ધોરણ 7, વિષય ગુજરાતી, કાવ્ય 11, જનની. એના કવિ છે કવિ બોટાદકર. તે એનો પ્રકાર છે ઉર્મી ગીત. હવે આપણે આ વિડીયોમાં કાવ્યની સમજૂતી મેળવીશું. કાવ્યની સમજૂતી. મીઠા મધુની મીઠા મેહુલા રે લોર, કે છે કે મધ મીઠું હોય છે, મેઘ પણ, મેઘનું જળ પણ મીઠું જ હોય છે. એથી મીઠી મોરી, એનથી પણ મીઠી મારી માનો પ્રેમ છે. હે સખી, આ જગતમાં જનનીની જોડ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એનો જોટો, એની જનની આ જગતની અંદર મળશે નહીં. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ. માતા એ પ્રભુની બનાવેલી સાક્ષાત પ્રેમની મૂર્તિ છે. જગથી જુદેરી એની જાત રે, આ જગતના અંદર બધા લોકો કરતા સાવ નિરાલી છે. અમીથી ભરેલી એની આંખડી રે લોલ, એની આંખ અમૃતથી ભરાયેલી છે. વહાલના ભરેલા એના વેણ રે, એના વચન એના વહાલથી ભરેલા વહેણ છે. હાથ ગૂંથેલ એના હીરના રે લોલ, એના હાથ જાણે રેશમથી ગૂંથાયેલા સુવાળા છે. હૈયું હેમંત કેલી હેલ રે, એનું હૈયું જાણે હેમંત ઋતુની શીતળતાથી ભરેલી હેલ જેવું શીતળ છે. દેવોને દૂધ એના દોહેલા રે લોલ, એના દૂધ દેવોને દુર્લભ છે. શશીએ સિંચેલી એની સોડ રે, સોડ ખોળો ચંદ્રની ચાંદનીથી સિંચાયેલો શીતળ છે. જગનો આધાર એની આંગળી રે, આખા જગતનો આધાર માનો એની આંગળી છે. કાળજામાં કંઈક ભર્યા કોડ રે, અને તેના હૃદયની અંદર ઘણા જ બધા અરમાન ભરેલા છે. ચિતડું ચડેલ એનું ચાકડે રેલો રે, માતાનું ચિત્ત જાણે ચાકડે ચડેલું હોય, બાળકને સુખી જ જોવા ઈચ્છતી હોય. પળના બાંધેલા એના પ્રાણ રે, એના પ્રાણ પ્રત્યેક પળ બાળક સાથે બંધાયેલા હોય છે. મૂંગી આશીષ ઉરે મલકતી રેલોલ, માના હૈયામાં મૂંગી આશીષ મૂંગો મળકે છે. લેતા ખૂટે ને એની લાણને એની આશીષ લહાણ ખૂટે, લેતા પણ ખૂટે એવી નથી. ધરણી માતાએ હશે ધ્રુજતી રેલોલ, આ ધરતી માતા પણ ધ્રુજતી હશે. અચળા ચૂક એક માયરા, માતા બાળક પ્રત્યે પોતાની લાગણીમાં ક્યારેય ચલિત નથી થતી. ગંગાના નીર તો વધે ઘટે રેલોલ, ગંગાનો પ્રવાહમાં વધઘટ થાય. સરખો એ પ્રેમનો પ્રમાણ, જનનીના પ્રેમનો, માતાના પ્રેમનો પ્રવાહ તો સદા એક જ સરખો રહે છે. વર્ષે ઘડીક વ્યોમ વાદળી, વાદળી તો ઘડીક વરસીને જતી રહે છે, જેટલી વાદળી હોય એટલું પાણી વહે છે. માડીનો મેઘ વાડે વાસ, માતારૂપી પ્રેમનો વરસાદ તો બારે માસ બાળક માટે રહે જ છે. ચળકતી ચંદાને દિશે ચાંદની રેલોલ, ચંદ્રની ચાંદની વધઘટ થાય છે. એનો નહીં આથમે ઉજાસ રે, માતાના પ્રેમનો ઉજાસ ક્યારે અસ્ત થતો નથી. જનનીની જોડ સખી નહીં જોડ, હે સખી, આ જગતમાં આ જનેતાની જોડ ક્યારે ખૂટે મળે એવી નથી. હવે દેખીશું શબ્દ સમજૂતી. જનની, મા, માતા, મધુ, મત, જુદેરી, ભિન્ન, અલગ, અમી, અમૃત, દોહલા, દુર્લભ, શશી, ચંદ્ર, સોળ્ય, પડખું, કોડ, હોંશ, લહાણ, ખુશાલીના પ્રસંગે અપાતી ભેટ, અચળા, ચળે નહીં તેવી, ચળકતી, વધતી ઓછી, ઉજાસ, પ્રકાશ. હવે દેખીશું ભાષા સજ્જતા. આ કાવ્ય પંક્તિઓમાં નીચેના શબ્દ વપરાયા છે કે મેહુલા, માત, જગત, આંખ, શશી, કર, નીર. તો આ શબ્દ કાવ્યમાં શોધીએ તો ગાય જોઈએ તો મીઠા મધુને મીઠા મેહરે, એથી મીઠી મોરી માતા રે, કેવું લાગે છે? તો આ સમાનાર્થી શબ્દ મૂકવાથી કાવ્યનો લય જળવાતો નથી. હવે દેખીશું વિકલ્પ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ એટલે માતાનો બીજો કોઈ વિકલ્પ નથી. માડીનો મેઘ બારે માસ રે એટલે માતાનો પ્રેમ કાયમ મળી રહે છે. માતાનો પ્રેમ કેવો હોય છે? એક સરખા પાણીના પ્રવાહ જેવો. માતાને સાનીથી મીઠી ગણવામાં આવી છે, મધ અને મેઘ જળ કરતાં પણ. માતાની આંખ શાનાથી ભરેલી છે? અમૃતથી. માતાના વેણ કેવા છે? વાલથી ભરેલા. માતાના કાળજામાં શું ભરેલું છે? અનેક અરમાન. કોનો પ્રેમ પ્રવાહ એક સરખો છે? માતાનો. કાવ્યમાં આપેલા માના ગુણોનું વર્ણન ટૂંકમાં કરો કે માનો પ્રેમ મેઘના જળ અને મધ કરતાં પણ મીઠો છે. એના પ્રેમથી જોડ મળવી મુશ્કેલ છે. એની આંખો અમૃતથી ભરાયેલી છે. એના વેણ વહાલથી ભરેલા છે. એની ગોદ ચંદ્રની ચાંદથી સિંચાયેલી છે. બાળક માટે બંધાયેલા પ્રેમ અચળ છે. માડીનો મેઘ બારે માસ રે કાવ્યપંક્તિ સમજાવો કે આકાશના મેઘ તો એક ઋતુમાં વરસે અને ચાલ્યા જાય છે, પણ માતારૂપી પ્રેમ તો બારે માસ વરસતો રહે છે. નીચેના શબ્દોના વાક્ય પ્રયોગ કરવાના છે કે અમી, તો માની આંખમાં હંમેશા અમી વરસે છે. હેલ, આજે ગામડાઓમાં પાણીની હેલ ભરીને જતી પનિહારીઓ જોવા મળે છે. વ્યોમ, રાત્રે તારાઓથી ભરેલું વ્યોમ સુંદર લાગે છે. દોહલું, માતાનો પ્રેમ દેવો દોહલો છે. હવે છે સમાન ઉચ્ચારવાળા શબ્દ કાવ્યમાંથી શોધીને લખો. માત, જાત, સોડ્ય, જોડ, પ્રાણ, લહાણ, માસ, ઉજાસ. કાવ્યમાં વપરાયેલા શબ્દ શોધીને લખો. માતા, માત, જનની, માડી, આકાશ, વ્યોમ, ધરણી, ધરતી, શશી, ચંદ્ર. હવે નીચેનામાંથી માતા કોના કરતા ચડિયાતી બતાવી છે તે શબ્દ અલગ તારવો. જંગલ, ધરતી, જમના, ગંગા, સૂરજ, ચંદ્ર, તારા, વરસાદ, વાવાઝોડું, તત્સુનામી, ધરતીકંપ, મેઘ. ઉત્તર: ધરતી, વાદળી, વરસાદ, ગંગા, ચંદ્ર અને મેઘ. અલગ તારવેલા શબ્દોવાળી પંક્તિઓને કાવ્યમાં શોધીને લખો. તો ધરણી માતાએ હસે ધ્રુજતી લેલોલ, અચળા અચૂક એક માય રે, વરસે ઘડીક વ્યોમ વાદળી. આ પ્રમાણે થઈ શકે. હવે આ જ પંક્તિઓનો ભાવાર્થ, તો આપણે ભાવાર્થ સમજ્યો છે. આ ભાવાર્થ એક ફકરા સ્વરૂપે લખો તો આપણે ભાવાર્થ સમજ્યો જ છે. અને સમૂહગાન કરવાનું છે. સમૂહગાનમાં હાર્મોનિયમ, તબલા, બંસરી સાધનોનો ઉપયોગ કરીને. તો વિદ્યાર્થી મિત્રો, આ જનની કાવ્યનું સવાલ જવાબ અને આ બધું જ તમારે ગુજરાતીની નોટની અંદર પહેલાં કાવ્ય, પછી તેની સમજૂતી, પછી આખો વ્યાકરણ અને ત્યારબાદ સવાલ જવાબ વિકલ્પ તમારે લખી અને સારા અક્ષરે ગુજરાતીની નોટમાં લખવાનું છે. અસ્તુ.